કાંકરેજ તાલુકામાં આવેલ જ્યુડીશિયલ કોર્ટ મેજિસ્ટ્રેટ જજ પી.બી. પટેલ સાહેબ દ્વારા ચેક રિટર્ન કેસમાં એક વર્ષની સજા અને 6 લાખ રૂપિયાનો દંડ. પ્રાપ્ત માહિતી મુજબ વાઘેલા સંજયસિંહ નવુભા રહેવાસી ઉણ વાળાઓને પાદર ગામના પાદરેચા અમરતભાઈ શંકરભાઈ દ્વારા પોતાનું મકાન 3 લાખ રૂપિયામાં ગીરો પેટે આપેલ હતું. જે મકાન ગીરો પેટે મુક્ત કરાવવા 3 લાખ રૂપિયાનો ચેક વાઘેલા સંજયસિંહને આપેલ, જે ચેક રિટર્ન ફરતા સંજયસિંહ દ્વારા શિહોરી કોર્ટમાં કેસ નંબર 610/2019થી અમરતભાઈ શંકરભાઈ પાદરેચા વિરુદ્ધ કાર્યવાહી કરેલ, જે કેસ દરમિયાન ફરિયાદી તરફથી કેસમાં એડવોકેટ રફીક કે મન્સુરી સાહેબની ધારદાર દલીલ કરતા મેજિસ્ટ્રેટ પી.બી. પટેલ સાહેબ દ્વારા અમરતભાઈ શંકરભાઈને કસૂરવાર ઠેરવીને એક વર્ષની સજા અને 6 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો અને જો દંડ ન ભરે તો 3 માસની વધુ સજા ફટકારવામાં આવી, જેથી ખોટા ચેકો આપતા લોકોમાં ફફડાટ ફેલાયો. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.